આમ આદમી પાર્ટીના આગેવાનો દ્વારા માત્ર ને માત્ર ગુજરાતને બદનામ કરવા બેફામ બફાટ. હાલ સરકાર દ્વારા એપીએમસીના માધ્યમથી ખેડૂતોને પોતાના પાકના પૂરતા ભાવ મળી રહે તે માટે મગફળીની કરેલ ખરીદીમાં ભ્રષ્ટાચારનો બફાટ કરી પાયા વિહોણા આક્ષેપો. એપીએમસી દ્વારા છ મંડળી દ્વારા ખરીદીના બફાટ, પરંતુ ચાર મંડળીના માધ્યમથી ખરીદી કરેલ, જેમાં એક મંડળી ટેકનિકલ કારણોથી માત્ર દસથી બાર હજાર ગુણોની જ ખરીદી કરી ફરજ મુક્ત થયેલ. આમ આદમી પાર્ટી આવા હવામાં હવા ત્યાં મારી માળિયા હાટીના અને ગુજરાતને માત્ર ને માત્ર પાયા વિહોણા આક્ષેપો કરી બદનામ કરી સત્તા મેળવવા હવાત્યા મારી રહ્યા હોવાની સ્થાનિકોમાં ચર્ચા. હજુ સુધી આમ આદમી પાર્ટીના રાજુ કરપડા કે આગેવાનો દ્વારા કરાયેલ આક્ષેપો સાબિત નથી કરી શક્યા, ત્યારે હવે તો લોકો પણ આમ આદમી પાર્ટીના આગેવાનોના આક્ષેપોને ગંભીરતાથી લેવાના બદલે ગપગોળા જ સમજી રહી છે. સ્ટોરી પ્રતાપ સિસોદિયા, માળિયા હાટીના.
જે મંડળીઓની વાત કરીએ તો માળિયાની જે ટોટલ છ મંડળીઓ દ્વારા જે ખરીદી કરવામાં આવી છે, તો કયા ખેડૂતની ખરીદી કરીને ક્યાં માલ મૂકવામાં આવ્યો, ક્રોસ વેરિફિકેશન કરવામાં આવે. અમે દાવા સાથે કહીએ છીએ, માળિયાની છ મંડળી, માંગરોળની બે મંડળી, મેંદરડાની ત્રણ મંડળી, વિસાવદરની એક, ભેસાણની બે, ટોટલ ચૌદ મંડળીઓ જે છે, આ ચૌદય મંડળીઓએ જે ખરીદી કરી છે આ શંકાસ્પદ ખરીદી છે. આ ખરીદીની અંદર મગફળી બદલવામાં આવી છે, દાવા સાથે અમે કહીએ છીએ.
હું રિયાજ પરમાર. જે હળદર પેપર મિલનો માંડવીનો હાલતું હતું વાદ વિવાદ, એમાં માળિયા એપીએમસીમાંથી સારી ગુણવત્તાની માંડવી ભરી અને અહીંયા જે હળદર પેપર મિલમાં નાખતા અમે, બધી વાદ વિવાદ હાલતો હતો, બધો મંડળી હારે અમારે વાદ વિવાદ હતો, એ બધો પૂર્ણ થઈ ગયો.
બાપુભાઈ
અહીંયા માંડવી સારી છે. જે આ માંડવીનો વિવાદ હાલે છે એમાં જ્યાં એપીએમસીથી માળિયાથી અમને જે મગફળી ભરી દેતા હતા એ અમે ભરી અને અહીંયા ખાલી કરતા હતા, તે સિવાયની બીજી અમને કોઈ વસ્તુની ખબર નથી.
અમાન કાદરી, ટ્રક ડ્રાઈવર, માળિયા હાટીના. હજી હળદર પેપર મિલનો જે મગફળીનું ઓલું હતું એની અમને કંઈ ખ્યાલ નથી. માળિયા હાટીના યાર્ડેથી મગફળી ભરી અહીંયા ઠલવી અને અધિકારીને સાઇન લઈને અમે વયા જતા હતા. બીજી અમને કાંઈ ખ્યાલ નથી. અમારો મંડળી હારે જે પણ વિવાદ હતો એ વિવાદ પૂર્ણ થઈ ગયો છે. કોણ શું કરે છે ને શું નહીં એ અમને કંઈ ખ્યાલ નથી.